ડીસા કોર્ટ દ્વારા પત્નીના હત્યારા પતિને આજીવન કેદની સજા ફટકારાઈ. વિરુણા ગામનો પરિણીત યુવક અન્ય યુવતીના પ્રેમમાં હોય પત્નીને ટૂંપો આપી હત્યા કરી હતી. ડીસાના ભોયણ ગામની સીમમાં પાંચ વર્ષ અગાઉ પત્નીની હત્યા કરનાર પતિને ચોથી એડિશનલ સેશન્સ કોર્ટે આજીવન કેદનો હુકમ કર્યો છે. અન્ય યુવતીના પ્રેમમાં પડેલા પતિએ નિર્દોષ પતિની હત્યા કરતા કોર્ટે આજીવન કેદની સજા કરી છે. ડીસા તાલુકાના વિરુણા ગામે રહેતા ભરત જગમાલભાઈ પરમારના લગ્ન આરતીબેન સાથે થયા હતા. લગ્નના ત્રણ વર્ષ બાદ આરતીબેન પસંદ ન હોય સાણંદ ખાતે રહેતી મનીષા નામની અન્ય યુવતી સાથે પ્રેમ થયેલ અને તેને પામવા માટે પત્નીની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. જે મુજબ તેર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ મળવા માટે પત્ની આરતીબેનને ડીસા બોલાવી હતી અને તેને ભોયણ ગામની સીમમાં લઈ ગયો હતો. ત્યારબાદ ભરતે તેની પત્નીને ડ્રેસના દુપટ્ટા વડે ગળે ટૂંપો આપી હત્યા કરી ત્યાંથી નાસી ગયો હતો. જે બાબતની જાણ થતાં મૃતક આરતીબેનના પિતાએ ડીસા રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે બાદ તપાસ અધિકારી દ્વારા તપાસ કરી યોગ્ય પુરાવા એકઠા કરી હત્યારા પતિ ભરત જગમાલભાઈ પરમાર સામે ત્રણસો બે, બસો એક મુજબ ગુના નોંધી ચાર્જશીટ કોર્ટ સમક્ષ દાખલ કરી હતી. જે કેસ ડીસાની ચોથી એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ વિપુલ કંસારાએ માનવ વધના કેસમાં સંયોગિક પુરાવાના આધારે વધુમાં વધુ સજા થાય તેવી ભારપૂર્વક દલીલ કરી હતી. પુરાવાઓને ધ્યાને લેતા ચોથી એડિશનલ સેશન્સ કોર્ટે આરોપી ભરત જગમાલભાઈ પરમારને આજીવન કેદની સખત સજા અને રૂપિયા દસ હજારનો દંડ ભરવાનો હુકમ કર્યો હતો. નામદાર કોર્ટ હાલમાં માનવ વધના ગુન્હા બનતા હોય સમાજમાં ઉદાહરણ પૂરું પાડવા અને ભવિષ્યમાં ગુનાઓનું પુનરાવર્તન ન થાય અને ગુનાહિત પ્રકૃતિ ધરાવતા ઇસમોને કાયદાનો ડર બેસે તેવો ચુકાદો આપતા કોર્ટમાં સન્નાટો ફેલાયો હતો.